સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને કબૂતર ઘણા દિવસથી બતાવ્યા નથી, પાછા તમને બતાવું. ને આપણે કોળી બાંધી છે, કોળીને નીણ પૂળો વગેરે કરી નાખીએ એટલે કબૂતરને શેણ પાણી નાખી દઈએ. અને આપણે બજરીગર અહીંયા છે, અને અડધા ઈંડા ઉપર છે. બે જોડી ઈંડા મેકા છે, તો બે જોડી અંદર છે. કબૂતર તમને આગળ બતાવું. બજીગરના ઘણા દિવસથી આમ તો ઈંડા છે, પણ બચ્ચા નથી થયા. એટલે બચ્ચા થોડાક દીમાં હવે થવા જોઈએ. તમને દેખાય તો દેખાડું. આમાં જેવો માદી બેઠી છે, આમાં તે બીજી મટકીમાં માદી બેઠી છે, પણ દેખાય નહીં. ને હજી એક ફિમેલ લાવવી પડશે, કારણ કે એક મેલ એકલો છે, એટલે છે ને એક ફિમેલ લાવવી પડશે. તો ચાલો બને રહેજો કન્ટિન્યુ લાસ્ટ સુધી બ્લોગમાં. કબૂતર તમને બતાવું. કબૂતરને નાખી દઈએ આપણે, પાણીના કુંડે ભરી દઈએ. એટલે ચાલો બને રહેજો લાસ્ટ સુધી કન્ટિન્યુ બ્લોગમાં. હવે આપણે કબૂતરને શેણ નાખીએ છીએ. કબૂતર એક તો ઉતરી ગયો ના, બીજું ઉતરવું કરે છે. હાલ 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 હાલ. એક અહીંયા પાણી કુંડે આવ્યું, એક ઉપર ગયું પાછું. આગળ બધા ઉતરી જાય ધીમે ધીમે કરતા. હાલ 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 હાલ. આ ઉતરી ગયો નર બીજો. હમણાં ઘણાના બચ્ચા થયા છે, 10-12 બચ્ચા થયા છે. એ તમને બચ્ચા પણ આગળ બતાવું. બીજા ઉતરવાની કોશિશ કરે. આ લાલ માદી ઉતરી ગઈ, આ એનો નર પણ ઉતરી ગયો. હાલ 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 હાલ. બધે ધીમે ધીમે ઉતરવા માંડ્યા છે. આ કાળો નર કોયલો એ પણ ઉતરી ગયો. હાલ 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 હાલ. આ છોટી મોજાળી માદા ઉતરી ગઈ. હજી ઘણા ખરા ઉતરતા નથી, હજી અડધા ઉપર બેઠા છે અને અડધા પેટીમાં ખાનામાં બેઠા છે. હાલ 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 હાલ. હાલ હાલ હાલ. હજી આપણે પેટીયું નાખવી પડશે, કારણ કે આમ પારાઓ બહુ ઝાઝા થઈ ગયા છે ને પેટીયું ઓછી છે. છોટી મોજાળી માદા એ આવી બીજી.
ચાલો બન્યા રહેજો, હું છે ને બીજા પણ ઉતાર લો, નકર લોગ આખો લાંબો થઈ જાય બહુ. એટલે ચાલો બન્યા રહેજો. હેઠ આપણે કબૂતર સણે છે, અડધા પાણી કુંડને એમ બેઠા છે. અને અહીંયા જોઈએ તો અહીંયા બચ્ચા પણ છે અને પાછા ઈંડા મેકી દીધા. ઈંડું લગભગ પડશે એટલે આપણે ઘરે ગમે નાખી હરખું કરી નાખીએ. બે બચ્ચા અહીંયા ઉતર્યા છે, બીજા તમને બતાવું. હવે આપણે પાણી કુંડું ભરી દઈએ એટલે પાણી બધા પી લે. એમ એક દઈએ પાણીનું કુંડું ભરી દીધું. તમે કબૂતર તો જોયા અને આપણે ઘણા ટાઈમથી આ પણ બનાવવું છે, એ ટાઈમ નથી મળતો. ઓવડી મોટી બનાવી છે, ટાઈમ નથી મળતો ભાઈ. ને હવે આપણે આગળ કબૂતર ઉડાડીએ જોઈએ. પહેલાં આપણે અહીંયા ઓવડી હતી એ તો કાઢી નાખી, એ તો તમે આગલા બ્લોગમાં જોઈ લીધું છે. ચાલો બન્યા રહેજો, આપણે કબૂતર આગળ ઉડાડીએ. કેટલા સમયથી ઉડાડ્યા નથી એટલે આજે ઉડાડીએ આપણે જોઈએ. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કબૂતર તો કઈ ઉડતા નથી. સામે તારે જઈને બે ગયા છે, તમને દેખાતા હોય તો. તારે બે ગયા છે. આગળ એવું લાગે તો ઘરે ખામીને ઉડાડીએ. પેલા આપણે ઘોડીને નીણ પૂરો કરી નાખ્યા. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
ફેમિલી, હવે તો કાંઈ લોગ ઉતરશે નહીં, એટલે આ લોગ અહીંયા પૂરો કરી દઈએ, કારણ કે કામ છે એટલે જવું પડશે. આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા નવા બ્લોગ સાથે. ચાલો.